એક નદી જેના કિનારે સભ્યતાનો જન્મ થયો, આજે પણ કરોડો લોકોની આસ્થા જેની સાથે જોડાયેલી છે. આ વાત છે સરસ્વતી નદીની. સરસ્વતી નદીને વેદ અને પુરાણમાં ગંગા અને યમુના નદીથી પણ વધુ પવિત્ર નદી માનવામાં આવી છે. આ નદી કિનારે રહી અને જેના પવિત્ર પાણીનું સેવન કરીને ઋષિઓ દ્વારા વેદોની રચના કરવામાં આવી હતી. વેદ કે જેને જ્ઞાનનું પ્રતીક માનવામાં આવે છે. આ કારણે સરસ્વતી નદીને જ્ઞાન અને વિદ્યાની દેવી તરીકે પૂજવામાં આવે છે. ઋગ્વેદમાં ઘણી નદીઓનો ઉલ્લેખ જોવા મળે છે, પરંતુ સૌથી વધુ ઉલ્લેખ સરસ્વતી નદીનો કરવામાં આવ્યો છે. ઋગ્વેદમાં જેનો ઉલ્લેખ નદીતમા તરીકે કરવામાં આવ્યો છે. નદીતમા એટલે જે નદીનો પ્રવાહ પ્રચંડ છે, વિશાળ છે, ભવ્ય છે. આ પ્રમાણે મહાભારતમાં પણ આ નદીની ભવ્યતાનું વર્ણન જોવા મળે છે. પ્રાચીન સમયમાં આ નદી કિનારે અસંખ્ય રાજાઓએ સુખ અને સમૃદ્ધિ માટે યજ્ઞ કર્યા હતા. સરસ્વતી નદીની સમાંતર થયેલ ખોદકામમાં પ્રાચીન શહેરોના અવશેષો જોવા મળે છે, જેને આપણે હડપ્પા સભ્યતા તરીકે ઓળખીએ છીએ. જેમાં મહત્વપૂર્ણ શહેરોમાં મોહેજોદડો, ધોળાવીરા તથા કાલીબંગનનો સમાવેશ થાય છે. કાલીબંગન શહેરમાં તો યજ્ઞ માટેની યજ્ઞ વેદિકાઓ પણ પ્રાપ્ત થઈ છે, જે પ્રાચીન સમયમાં યજ્ઞ થતા હતા તે કથનને હકીકતનું રૂપ આપે છે. સદા સૌમ્યસી વૈભવે ઉભરાતી, મળી માતૃભાષા મને ગુજરાત. આજે યુટ્યુબ જેવા પ્લેટફોર્મ પર ગુજરાતી ભાષાના વીડિયો ખૂબ જ ઓછા જોવા મળે છે. ગુજરાતી ભાષાના વધુ વીડિયો સારા કન્ટેન્ટ સાથે બને તે માટે તમારા લોકોનો સાથ ખૂબ જ જરૂરી છે. તો શું તમે સાથ આપવા તૈયાર છો? અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે આગળ ઋગ્વેદ, મહાભારત તથા અન્ય પ્રાચીન ગ્રંથોમાં સરસ્વતી નદીના ઉદ્ભવ અને તેના સ્થાનની માહિતી પ્રાપ્ત થાય છે. જે પ્રમાણે તેનું ઉદ્ભવ સ્થાન હાલના હરિયાણામાં આવેલ આદિબદ્રીને માનવામાં આવે છે. આદિબદ્રી હિમાલયનો ભાગ શિવાલિક પર્વત શ્રેણીથી થોડે નીચે છે, જે આજે પણ એક મહત્વપૂર્ણ તીર્થ સ્થળ છે. વૈજ્ઞાનિકો દ્વારા પણ આ નદીના અસ્તિત્વ બાબતે અધ્યયન કરવામાં આવેલ છે. અમદાવાદમાં આવેલ ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી તથા આઈઆઈટી બોમ્બે દ્વારા કરવામાં આવેલ રિસર્ચ પ્રમાણે હાલની ઘગ્ગર અને હાકરા નદીને પ્રાચીન કાળની સરસ્વતી નદી માનવામાં આવે છે. જે નદી હાલ હરિયાણા, પંજાબ અને રાજસ્થાન થઈને પાકિસ્તાનના સીમાવર્તી ક્ષેત્ર રણમાં જઈને લુપ્ત બને છે. પરંતુ પ્રાચીન કાળમાં આ નદી પાકિસ્તાનના સીમાવર્તી ક્ષેત્રમાં થઈને ગુજરાતના કચ્છ સુધી વિશાળ હતી અને અરબ સાગરને મળતી હતી.
મહત્વપૂર્ણ બાબત એ છે કે ઘગ્ગર નદીના સમાંતર ધોળાવીરા, મોહેજોદડો તથા કાલીબંગન જેવા સિંધુ સભ્યતાના મહત્વપૂર્ણ સ્થળો આવેલા છે, જે સરસ્વતી નદી અને ઘગ્ગર નદી વચ્ચેની સામ્યતા દર્શાવે છે. ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી તથા આઈઆઈટી બોમ્બે દ્વારા ઘગ્ગર નદીમાં ત્રણથી દસ મીટર ઊંડાઈથી રેતીના નમૂનાનું અધ્યયન કરવામાં આવ્યું હતું, જે રેતી હિમાલયમાંથી ઉદ્ભવતી નદીઓના કાપ સાથે સામ્યતા ધરાવે છે. આ ઉપરાંત આ નદીના સમાંતર કિનારાઓની પણ રેતીનું અધ્યયન કરવામાં આવ્યું હતું, જે પણ આ જ રીતની સામ્યતા ધરાવે છે. આ તારણ પરથી કહી શકાય કે ઘગ્ગર નદી પ્રાચીન કાળમાં એક વિશાળ નદી હતી અને હિમાલયમાંથી ઉદ્ભવતી હતી, જે પ્રમાણેનો ઉલ્લેખ ઋગ્વેદમાં પણ જોવા મળે છે. ઇસરો દ્વારા પણ કરવામાં આવેલ સ્ટડી પ્રમાણે અને સેટેલાઇટ દ્વારા પ્રાપ્ત આંકડાના વિશ્લેષણથી ઘગ્ગર નદીને પ્રાચીન સમયની સરસ્વતી નદી માનવામાં આવી છે. પરંતુ આ વિશાળ નદી લુપ્ત થવા પાછળનું કારણ શું હોઈ શકે? આજે પણ પૃથ્વીનું પેટાળ હોય કે પૃથ્વીનું વાતાવરણ, જેમાં અસંખ્ય ધીમી પ્રક્રિયાઓ ચાલી રહી છે, જેનો આભાસ આપણને લાંબા સમયગાળે થાય છે, જે સમયગાળો લાખો કરોડો વર્ષ પણ હોઈ શકે. જેમ હિમાલય પર્વત શ્રેણીનો ઉદ્ભવ ભારતીય અને યુરેશિયા ભૂતકતીના અભિસારણથી થયો, તેમ સરસ્વતી નદીના લુપ્ત થવા પાછળનું કારણ જળવાયુ અને ટેક્ટોનિક પરિવર્તનને માનવામાં આવે છે. જે પ્રમાણે આજથી પાંચ હજાર બીસી પહેલા આ નદી લુપ્ત બની હતી. ભૂસંચલનની પ્રક્રિયાના પરિણામે સરસ્વતી નદીના ઉદ્ગમ સ્થાન આસપાસ પણ નવા પર્વતોનું નિર્માણ થયું હતું. વૈદિક ગ્રંથો પ્રમાણે યમુના નદી, જે આજે ગંગાની સૌથી મોટી સહાયક નદી છે, જે પ્રાચીન કાળમાં સરસ્વતી નદીની સૌથી મોટી સહાયક નદી હતી. પરંતુ આ ભૂસંચલનની પ્રક્રિયાથી જમીનમાં ઉચકાવ આવ્યો અને તેના માર્ગમાં પરિવર્તન આવવાથી યમુના નદી ગંગાની સહાયક નદી બની. પ્રયાગને ગંગા, યમુના અને સરસ્વતીનું સંગમ સ્થળ માનવામાં આવે છે, જેમાં સરસ્વતી નદીનું પાણી યમુના દ્વારા જ પહોંચતું હશે, કારણ કે પ્રાચીન કાળમાં આ નદી સરસ્વતી નદીની જ સહાયક નદી હતી. આ પ્રમાણે મોટી સહાયક નદીના માર્ગમાં બદલાવ તથા કાળક્રમે શિવાલિક શ્રેણીમાં ગ્લેશિયરની સંખ્યા ઘટવાના કારણે સરસ્વતી નદી લુપ્ત બનવા લાગી. સરસ્વતી નદી ભારતીય સંસ્કૃતિનો એક અતૂટ ભાગ છે. આજે પણ સરસ્વતી નદીને દેવી તરીકે પૂજવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિમાં જેને જ્ઞાન, સંગીત અને કલાની દેવી માનવામાં આવી છે. હરિયાણા, રાજસ્થાન, ગુજરાતના ઘણા સ્થળો આજે પણ સરસ્વતી નદી સાથે જોડાયેલા છે. સરકાર અને વૈજ્ઞાનિક સરસ્વતી નદીને પુનર્જીવિત કરવાનો પ્રયત્ન કરી રહી છે, જેના માટે ભૂમિગત જળ સ્ત્રોત અને પ્રાચીન નદીઓના માર્ગનું અધ્યયન કરવામાં આવી રહ્યું છે. શું આપણે ફરી એકવાર સરસ્વતી નદીને જીવિત જોઈ શકશું? સરસ્વતી નદી માત્ર એક નદી નથી, પરંતુ આપણી સભ્યતા, સંસ્કૃતિ અને અસ્તિત્વનો ઇતિહાસ છે. ભલે ભૌતિક સ્વરૂપમાં લુપ્ત બની હોય, પરંતુ આ નદીનો ઇતિહાસ અને મહાનતા આપણા હૃદયમાં અને આપણા દેશની ભૂમિમાં સદાય જીવંત રહે છે.